જય શ્રી કૃષ્ણ અને બધાને ગુડ મોર્નિંગ. રજાના દિવસનું અમારું હવાર કેવું હોય ને હું તમને બતાવું છું. તો પેલા વહેલા તો છે ને સૌથી પહેલા જો આ બધા જે પથારા દેખાય છે ને, અત્યારના પોરમાં અમે એક રીલ્સ બનાવી છે અને એ રીલ્સ શેના રિલેટેડ છે, એમાં પથારાની જરૂર હતી, એ આના રિલેટેડ છે. પણ આમ જો આ ત્રણેય, ઓય શું હાલે છે? ગાંઠિયા, મરચા, સંભારો અને ભાખરી. એ ઘણા વર્ષો પહેલા મારા હાટું રહી ગયા હતા અને હવે હું મરચું ખાવાનું મેં ત્યારનું બંધ કરી દીધું છે. અને વાલી શું કરે છે બતાવું તમને. જો હજી એનું હવાર એનું એનું પ્રોપર હવાર પડી ગયું છે. શું કરે છે?
મારી ચા થઈ ગઈ. ગીતની ચામાં દૂધ નાખી અને ગોળ નાખીને થઈ ગયો.
હા
જો અમારી ચા, આ ગીતની ચા.
હા,
હવે હું અહીંયા બેસીશ, ખાવા
જાઓ જાઓ ફટાફટી જાઓ. બસ તો આ બધા એનો નાસ્તો તૈયાર આવી ગયો છે હવારના.
આપું.
હા હા, હવે જો આમ જો આમ હરખા બધા પલાઠી વાળીને
હારું થયું તું વેલી આવી ગયો, નકર બધું પૂરું થઈ જાય.
હા, પૂરું કરીને તો બતાવ.
આમ જોવો તો ગાંઠિયા, ભાખરી, સંભારો, મરચા, ચા, દૂધ, કેવી મોજ છે. પડીકું.
આમ ભાખરી હોય એની ઉપર ગાંઠિયાને આમ ગોઠવીને સેટ કરવાનું અને પછી એને ખાવાનું.
હા હા હા, ખાઓ ખાઓ. આ હા હા આઈશ મારા વાલા, કેવી મોજ છે.
મને ચા નો ભાવે એટલે.
હા, આને ચા નો ભાવે ને એટલે આ અત્યારના પોરમાં ખીર પીવે છે.
હા જો, એ નથી, દૂધ છે.
ખરેખર સવારના પોરમાં સૌથી પહેલા વહેલા છે ને ગૌમૂત્ર પીવું જોઈએ ઘરમાં બધા, એ અડધો અડધો ગ્લાસ ભરીને.
હું તો પીવું છું.
હા, અને આ હા નહીં નહીં હાચે હો. આ આ હવેલી નહીં નહીં હવેલી આવે
રોજ
હમ
ને, અમે દરબારગઢ હવેલીએ જાય ને એટલે આ હાચે. અને આ વખતે તો એને સામેથી કીધું, પપ્પાએ કે ઓલું મને શરબત, ગાયનું શરબત પીવડાવો ને, એને ઈ શરબત લાગે. બોલો શું ખાસ તું બબલી? સરસ. તો આવું સરસ અમારું રજાનો સવાર પડ્યું છે. હવે જોઈએ આજે આખો દિવસ કેવો જાય છે, હું તમને બતાવીશ. હવે થાય છે એવું કે રજાના દિવસમાં અમને લોકોને ભૂખ ઘરમાં વધારે લાગે છે. ખબર નહીં રીઝન શું હોય, કામ નહીં કાંઈ એટલે પેટ યાદ આવે છે. આમ જો આ છે ને ઢોસો, ઓલો કયો કયો છે, રવાનો ઢોસો
ના ના, આપણે ચોખાનો જ છે.
તો અચ્છા ચોખાના ઓલો જે થાય ને રેગ્યુલર ઢોસો Usha બનાવે છે. આમાં શું છે? હાલો આ બીજી પ્લેટ ગઈ.
ભૂખ લાગી બધાને હરખાઈ ગઈ. હા, હવે તારો વારો.
હવે દીદીનો વારો. હવે મારો વારો. હવે આમાં આપજો, દીદીનો વારો.
આપું આપું,
એ ઊભી ઊભી રહી વાત નહીં. પપ્પા, પપ્પા એક પીસ આપજો ને.
હા આપે.
મમ્મી, માર મોટો લે. મોય છે, મોટો બનાવ ને.
લ્યો.
કેવડો મોટો બનાવે બેટા? બે બે ચાર ફૂટના બનાવે ઢોસા?
તો તો બહુ ભાવશે.
નાના બનાવે તો ન ભાવે. તો રેવા દે, નાના જ બનશે. ઊભી થઈ જાય તો રેવા દે.
બદલી જાય.
નહીં નહીં, નાના જ બનશે. આમ જો ઓલી જો ઓલી જો ઓલી જો.
એ રવા દે.
મમ્મી થી ક્યાં નહીં માંગુ, પણ જો તો તે આપ્યો નથી, મેં હજી ખાધોય નથી.
યો જન્માષ્ટમી ઉજવો Usha મેડમ તમે.
હા, ઉજવવાની જ છે. બસ નાસ્તા ગરમ ગરમ ખવડાવો અને ખાઓ.
રજામાં આ જ કરવાનું છે કા?
છોકરાને મોજ કરાવવાની.
હા બસ.
મમ્મી, આના પછી એક લસ્સુ પરોઠું.
હવે ગરમ ગરમ એકલા એકલા એ લોકોને સોસની હારે ભાવે છે અને ધડાધડ ઉડે છે.
ઊભી રહો, ઊભી રહો.
આમ જો
મમ્મી, આના પછી એક લસ્સુ પરોઠું હો.
બોલો. હા હો,
લચ્છુ પલોથું લચ્છુ પલોથું લચ્છુ પલોથું.
એ પપ્પાના હાથનો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ના, પપ્પાના જ સારું બનાવું.
આ લોકોને હું બનાવી દઈશ અને ગીતને ખાલી તું બનાવી દેજે.
ના ના,
આવો સરસ દિવસ અમારો જાય છે. અને ખબર નહીં છોકરાઓ બિચારા બપોરના નહીં જમતા હોય કે નહીં ફાવતું હોય કે શું હોય છે કે પાછા વારે વારે બિચારાઓને થોડી થોડી વારે ભૂખ લાગે છે. એનું રીઝન શું હોય નહીં કાંઈ ઘરમાં મને સમજાતું નથી.
તો મમ્મીને ખબર.
મેં કીધું આટલી વાર થઈ ગઈ, આવો શું સ્લો કરે છે? મેં કીધું સુધરી ક્યારે ગયા? આ સૂરજ આજ ઉગ્યો તો કે નહીં? ક્યાં તો પોઈન્ટ મૂક્યો.
મેં પોઈન્ટ પોઈન્ટ નથી મૂક્યો, હાચે કહું જો, નકર કોઈ દિવસ છોકરાઓ ભૂખ્યા ન થાય. હવે રજામાં
એવું નથી, દોડાદોડી કરે ને ખૂબ ધમાલ મસ્તી કર્યા. હું બપોર નહોતી ને ત્યારે બધા તોફાન ખૂબ કર્યા છે, મને ખબર છે.
અરે પપ્પા, અમે આખી બપોર બે પિક્ચર જોયા, બોલો. બે કલાક ના, સોરી, ચાર કલાકમાં બે પિક્ચર જોયા.
હાચે જોઈએ હતા? વારે સરસ સરસ
તમે હોઈ ગયા તા. અમે ફૂલ પાંચ લાખની પિક્ચર જોયા તો તમે નીંદર ઉઠી નહીં.
સરસ સરસ સરસ. મોજ કરો, મજા કરો, રજામાં આજ કરો, બીજું કાંઈ ન કરો તો પણ હાલશે.
સારું, એટલે ડીશ આપને બેટા
તો રજામાં આવું અમારા જેવું કોને થાય કે વારે વારે ભૂખ લાગતી હોય? કોમેન્ટમાં કહેજો એટલે થોડીક ખબર પડે અમને.
એ મમ્મી, હવે માર
જો આમ જો આ આ ઢોસા અહીંયા ઉતરે છે અને વાલીનો તો વારો, મને નથી લાગતું તારો વારો આવશે આમાં.
બે ભાગ, મારે ખાવો નથી.
આમ પછી મારો.
હા, એના પર તારું
અરે અમારો છે ને યાર. અમે બે બે જણા છે. અમે
આપું છું. જો લાઈનમાં ફાસ્ટ ગેસે કરું છું, હવે માથે બેસી જાઓ.
પણ ના, એટલે નહીં, અમે બે બે જણા છે.
છે ને આવી મગજ મારી છે ને. હજી હાઈની રસોઈ તો એમને ઊભી છે. પોણા પોણા આઠ વાગી ગયા.
ના, હાઈનાઈ મસ્ત છે. હાઈનાઈ મસ્ત છે પપ્પા, બહુ. પપ્પા, હાઈના કોમ્બિનેશન છે બે બે વસ્તુનું.
ઓલું તમે ક્યાં હતા ઈ ગંધારું એવું ખવાય જ નહીં, કોઈ દી કોઈ દી ન ખવાય.
જાવ ને ખાવાનું ને એવું ન કહેવાય પાછું. કોક જ વાર ખાતા હોય.
ના રે ના. એ તને કોને કરી દીધું ધ્રુવી? એ ધ્રુવી બેટા,
હવે તમે કયો શું હોય છે પપ્પા?
મેગો ને પાસ્તો ભેગું કરી કરીને ગંધારું ખાવો.
ગંધારું ન કહેવાય, ખાવાના બાપ લાગે.
એક નંબરનું હાવ ગંધારામાં ગંધારી વસ્તુ હોય ને તો મેગી ને પાસ્તો છે, કોઈ દી ન ખવાય. આવું ઘરમાં ચોખ્ખું ખાવા મળે છે નથી ખાવું, મેગો ને પાસ્તો ખાવો હાલી નીકળ્યા તમે.
ખાઈ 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 છે. આ તો માઠમ ખાલી અમને છોકરીઓને આવે છે એવું નથી, મમ્મી પપ્પા બધાને આવે છે. જો બતાવું. કા પપ્પા,
હું કા પપ્પા તો હાથા માઠમ કઈ તમારે થોડી આવે એમ નહીં. તમે લોકો બાયણે જતા હોય તો અમે ઘરમાં તો કઈક તૈયાર થઈ શકીએ કે ન? મેંદો તો નાખો કે એ ન નાખો?
તમારા વાળ ધોળા થઈ ગયા છે?
અરે બધાય ધોળા છે, કોઈને કહેતી નહીં
એવું જરૂરી નથી કે વાર ધોળા હોય તો જ મહેંદી નાખે.
એમ નહીં, કોઈને કહેતી નહીં, બધાય વાર ધોળા છે, પ્લીઝ કોકને ખબર પડી જાય.
તો એમને હજી મહેંદી નથી નાખી ને કાળા કાળા કા દેખાય છે?
હા,
એ તો ઈ કાલ નાખી હતી મેં, મારે મહેંદી રોજ નાખવા જોઈએ.
લે.
તે કીધું કીધું આપણે અમે કાલે બારે જવાના છે એમ તે વાત કરી.
હા, તો અમે લોકો કાલે બારે જવાના છીએ. અને ક્યાં જવાના છીએ?
જુનાગઢ જવાના છીએ અને હા
હા, જુનાગઢ જવાના છીએ. અને જો બા આવી ગયા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બેટા.
કેમ છે?
આનંદ આનંદ, જો પ્રશ્ન જવાબ પૂછવા આવ્યા.
તો કાલે હું, Usha અને ગીત અમે ત્રણેય સવારથી જુનાગઢ જવાના છીએ. એટલે કાલે આખો દિવસ અમારો જુનાગઢમાં જવાનો છે.
એક મિનિટ, કાલે અમે જુનાગઢ જવાના છીએ.
અને હા,
ત્યાંની દહીં પેટીસ, રબડી એ બધું ખાવા જવાના છીએ.
યાર, પણ અત્યારે ન બોલાય અમને, પછી અમે અહીંયા ઘરે.
પેલા સાંભળ, ક્યાં જવાના પૂછ.
અને ત્યાં બે જતા
ત્યાં નથી જવાના કે હું આવશું પણ પપ્પા મને ખીજાણા નહીં.
અને અને હું તમને કહું, ત્યાંની લસ્સી છે ને એ બહુ જોરદાર આવે, કાળવા ચોકમાં મળે છે. એટલે આ બધું અમે થાય ને તો આ બધું અમે કવર કરવાના છીએ, ટાઈમ મળે એ પ્રમાણે. બાકી મેઇન જે અમારું કામ છે એ અમે જવાના છીએ સંસ્કાર પુષ્ટિધામમાં. તો પુષ્ટિધામનો હું તમને વિડીયો નાખીશ ને ઘણો બધો નોલેજેબલ છે, એટલે ખાસ તમે લોકો રોજો, કેમ કે કિશોરચંદ્ર બાવાશ્રી જે અત્યારે ત્યાં મોટો એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે સંસ્કાર પુષ્ટિધામનો, અમે લોકો ત્યાં જવાના છે. તો ત્યાંથી તમને બધા મતલબ કે ત્યાં શું શું ચાલી રહ્યું છે એ બધું આપણે પૂરી ડિટેલમાં ત્યાં જાણશું. તો બસ કાલનો વ્લોગ એ જોરદાર રહેવાનો છે. કાલનો વ્લોગ અચૂક જોવાનું ખાસ ભૂલતા નહીં, કેમ કે આખો વ્લોગ જુનાગઢનો જોશે. રૂટીન તો છે, હારે હારે કંઈક નવું એમાં જાણવા મળશે.
અય શું કરો બે?
કલર
એમ નહીં, કલર કાલે હાટું મેં લઈ દીધા છે, આજ હાટું નથી લઈ દીધા તમને બેને.
હું નથી કરતી, જો આ કરે છે.
હા તારું છે, હવે કાલે આટલા કલર તું ન કરતી.
नहीं, हम नहीं कर सकते કલર.
એમાં એમાં એવું છે, કાલે અમે લોકો જવાના જ ને તો અમે લોકો આવશું ને તો હાઈજ પડી જાય. તો હાઈન લગીને આ બે છોકરીઓ ઘરમાં બોર થઈ જાય. એના હાટું જોઈને એવું પેન્ટિંગ એવું કંઈક એક્ટિવિટી હોય ને તો બે જણની માહિતી રાખે અને હાઈન પડી જાય એ લોકોની, એટલે એ લઈ આવ્યા છે. કાધું અધિકા કાલે છે ને ધ્રુવી મસ્ત ડોંકી દોરવાની છે અને હું તમને એને સોરી મોંકી મંકી મંકી દોરવાની છે.
હા, અરે જા ને યાર. અરે યાર,
તો કોનો ફોટો દોરીશ કાલે?
પણ એમાં એવું છે ના, ઈ નક્કી ક્યારે થશે?
કોઈ નથી કરવાની.
ઈ દોડે પછી.
ઠીક, હા, એટલે ઈ કાલે જી, હા એ વાતે સોરી સોરી બેટા, મારી ભૂલ થઈ ગઈ.
અરે રે રે,
તો કાલે ઈ દોરી લઈને કાલે ઈ દોરી લઈને પછી આપણે નક્કી કરશું કે એને શું દોર્યું છે. એટલે હું તમને પરમ દિવસના બ્લોગમાં એ બતાવીશ કે કાલે.
ના ના,
આમ જો
હું કાલે કઈ નથી દોરવાની.
ઠીક, એટલે કાંઈ નહીં દોડવાનું.
તો કલર કાલે લઈ આવી?
ઈ તો યાર, તું એવા સવાલ પૂછ મને, કઈ જવાબ હોય નહીં એમ તો મારી પાસે.
સારું છે.
અને અત્યારનું મેનુ શું છે તમારા લોકોનું એ તો કયો. અચ્છા, હું પેલા તમને મારું મેનુ કહી દઉં છું. અત્યારે તો મેં કેળું, આટલા બધા ખજૂર, લારિયા અને સૂપ પીધું છે. હવે ભૂખ લાગશે ને તો ઓટ્સ ખાવાનો છું. એટલે આટલું તો પેટમાં ઓલરેડી મારે વયું ગયું છે. હવે છે ને છોકરાઓનું મેનુ સાંભળો. જુआ, શું જમવાનું છે અત્યારે?
મેગી અને પાસ્તા બે મિક્સ કોમ્બિનેશન કરીને.
ગંધારું.
જાવ ને, એવું ન બોલાય જમવાના ને, પાપ લાગે.
આવું આવું ના, એ ગંધારું છે, જમવાનું થોડું છે, એ જમાય જ નહીં, ખવાય જ નહીં.
એ નાસ્તો છે, અમે લોકોએ સાંજે જમી લીધું, જો ઓલું કર્યું તું.
સાંજે જમ્યું અને અત્યારે નાસ્તો કરશે.
હા
જો ઊંધા છે ને, તને એકેય નહીં હારી લાગે. તું મહેંદી ઈ રેવા દે ને, હું કામ એને કરું છું નેન પોલીસ? નો કરાય, નો કરાય, નો કરાય, નો સારું લાગે.
તો હવે હું કરવાનું રસોડામાં?
હવે રસોડામાં જમવાનું
એક વાત કહું તને, રજામાં આપણને રજા છે કે કામ વધી ગયું છે?
વધી ગયું, એક્સ્ટ્રા થઈ ગયું, એક્સ્ટ્રા હજી.
આમ જો
આમ એમ થાય કે હા, રજા પડીને મસ્ત એન્જોય કરશું, પણ એન્જોયમાં આમ જો છોકરીઓની ફરમાઈશો, એની ફરમાઈશ વધતી જાય છે.
આ મેગી, આ એના પાસ્તા અને એ બે ભેગા કરીને કંઈક અલગ કોમ્બિનેશનમાં ખબર નહીં હું ખાવાનું મન થયું ને, એટલે આમ જો કેવી ત્યાં બેઠી છે આરામથી બે જણીઓ પાછળ જો.
મેગી પાસ્તા ખાવા છે, એને હું પાદી હોય, એને તો બેન ખાવાનું છે ખાલી કહીને.
આવું ખવાય નહીં, આના કરતા મસ્ત આપણા થેપલા ને ભાખરી ને પરોઠા ને ગરમા ગરમ હોય ને તો એ ખાવાની મજા છે. એટલે કાંઈ ન હોય ને તો ઓટ્સ તો જોરદાર જ હોય, એ કરાય, આ કોઈ દિવસ ન કરાય,
બપોર હાલે, બપોર હાલે,
કોઈ વાર ન હાલે,
હાલે બપોર હાલે.
નો હાલે જ નહીં. નારે ના
બપોર અમારી સાઈડે લઈ લેવાય.
એમ નહીં, કોક વાર કોક વાર તમારી સાઈડ લઈ લો, હાલો કોક વાર આય હાલે, તો કોક વાર કારેલાનું શાક હાલશે ને તમે લોકોને બેયને.
આજે કઈ ગયું અમારે આટલું બીજું કાંઈ ન બનાવવાનું. પૂછો મમ્મીને, કર્યું હોય ને ત્યારે બીજું કાંઈ ખાય ને ઈ ન ખાય, પણ મમ્મી
બેટા બેટા કાચું કારેલા કર્યા ને ત્યારે તમારા આટલું શાક અલગ હોય જ છે ઓલવેઝ, કાંઈ વાંધો નહીં. એટલે Usha હવે આ લોકો ખાઈ લે, જો આમ જો હા એમ કહી છે કે હવે ત્યાં અમે ખાઈ લે કાચું કારેલાનું શાક, એટલે તું ધ્યાન રાખજો.
હા, તો પછી આપણે એક કામ કરીએ, કાલ જુનાગઢ થી આવી પરમ દિવસે કાજુ કરેલા કરી નાખી અને આપણે જોઈ લઈ.
હા બસ પરમ દિવસે, હા બસ બસ પરમ દિવસે ફાઇનલ કાચું કારેલા.
બસ જો છટકબારી ચાલુ,
જો કાંઈ કાંઈ વાંધો નહીં. હા એ લોકો જાય ને તો પછી આપણે કંઈક મસ્તી નવી અલગ મજાની કંઈક ડીશ બનાવીને કરશું તો
કંઈક બનાવશું આપણા માટે ખાલી.
બસ.
હાલો, હવે આપણે પાસ્તા કરશું. મેગી મેરે થતી રહે,
જો મેગી થઈ ગઈ અને પાસ્તા થઈ ગઈ. તું પાસ્તા કેવી રીતના કરે છે? કંઈક નાની એવી રેસીપી તો બતાવી જ દે. કા શું કર્યું ત્યાં?
હું બતાવું છું, જોઈ લ્યો. જરા ઘી નાખ્યું અને પછી એમાં હું નાખીશ,
હા ઘી શું કામ નાખ્યું? કેમ કે હવે ઓઇલ ધીમે ધીમે અવોઇડ કરીએ, બને એટલું ઓઇલ નથી ખાવું ઘરમાંથી, એટલે તેલ નહીં.
હા, ઓછું ઓછું કરી નાખીશ.
ખરેખર એક વાત એક વાત કહું તમને લોકોને, જો વેઇટ લોસ કરવો હોય ને તો એકદમ સિમ્પલ થિયરી, શુગર મૂકી દઈએ, તેલ મૂકી દઈએ અને કેલેરી વાળું ખાવાનું મૂકી દઈએ, શરીર એની મેરે મેરે પાછું ન્યુટ્રલમાં ન આવે તો કેજો. બહુ મોટી ટિપ્સ છે, જો થાય ને તો આ કરશો ને ખાલી તો એને ખાસ ખાંડ તો બંધ થઈ જાય ને તો બહુ સારી વાત છે, હું વારે વારે કહું છું. હું કે તું છે
હું કંઈક બોલવા જતી હતી, ભૂલી ગઈ. હાલો, કઈ વાંધો નહીં, કેમ કે મારો હિંગ, એક મિનિટ, મારો વઘાર બળી જાય.
હું નાખ્યું ત્યાં આમાં ઘી પછી? હા
ઘીમાં મેં હિંગ નાખ્યું, મરચું મીઠું થોડું નાખ્યું, કેમ કે મરચાં મીઠું આ લોકોને મજા આવે સ્વાદમાં એટલે.
હા હા
હવે હું એમાં સોસ, પાસ્તા મસાલો નાખીશ
હા
અને એમાં ચીલી સોસ,
ચીલી સોસ એ લઈ આવી છે. અરે બાપ રે, આવું
પછી એમાં આવશે સોયા સોયા સોસ,
જોરદાર વઘાર કર્યો છે વાલી તે.
પછી એમાં આવશે રેડ ચીલી સોસ,
ઓહો હો,
અને આ ત્રણ સોસ નાખ્યા પછી આપણો ટામેટા સોસ.
ટોમેટા સોસ, ઓકે.
પપ્પા,
બસ.
એટલે આ બધાય સોસ નાખવાના હે.
હવ
સિરિયસલી આ કેમ ભાવે? ચીઝ લઈ આવી છો કે નહીં આ લોકોને નાખવા આટવામાં?
છોકરાઓને ચીઝ નથી લઈ આવ્યા, ભૂલી ગયા બેન.
વાહ રે વાહ, સરસ લે.
હાલો, આપણા પાસ્તા બની ગયા.
એટલે આ પાસ્તામાં હવે મેગી નાખી દેવાની.
ના, આ લોકોને પાસ્તા એને ગીતે એમ કીધું, આરુષિને વઘારેલા ખાવા હતા ને, એટલે પછી કે તું એને વઘારી દે, નકર આપણે બાફેલા મેં આમાં હતા ને એ આ મેગીમાં નાખ દેવાના એમ.
અચ્છા, સમજાઈ ગયું. અને હું સાચું કહું ને તો મને તો આની સ્મેલ જ નથી ગમતી. મને પાસ્તાની સ્મેલ નથી ગમતી, સાચે મને નથી ભાવતું, મેગી નથી ભાવતી. આ લોકોને બહુ ભાવે છે. બોલ બેટા, હું કહેશ તું? હા, ઊભી રહે, હમણાં કરી દઉં, હમણાં હું કરી દઉં તને. તારાથી ડ્રોઈંગ સારું થાય છે, નેન પોલિશ નથી થતી. ભગવાનની બીક છે કે નથી? આ ભાવે છે જ કેવી રીતના, કેવા ગંધારા હાવ લાગે છે આમ તો જો,
એ આ વાવ, એ કેવો મસ્ત બન્યા છે.
એની સ્મેલ જ નથી હારી, મસ્ત બન્યા જ નહીં,
કેવી મસ્ત સુગંધ આવે છે.
હવે તમારે મેગીની બની ગયું, ડબ્બા લઈ લ્યો.
ભંગાર સુગંધ આવે.
હાલો,
ડબ્બા કે ડીશ?
હા, એ ડીશ છે લેવાનું હોય.
ડબ્બા લઈ આવો.
હવે તમારો આ ઢોસાની બધું કરી હું થાકી ગઈ એટલે મીઠું નાખ્યું થોડુંક મેં.
જો તો આ આ પાસ્તા જો અસલ છે ને, સેમ બારે જેવા થયા, ખાલી આમાં ચીઝ નથી બસ, બાકી બધા સોસ બોસ ને બધું આવી ગયું.
હાલો, હમણાં લઈ જ આવી.
શું
ખાલી છે ને દસ પંદર ચીઝ ની ક્યુબ લઈ આવી.
જો સાંભળો,
દે તો દસ પંદર ઝાપટ, એક બે ત્રણ ચાર પાંચ છ.
ના ના.
જો હવે હવે આવ્યા ઓલા એના મેગા અને પાસ્તા અને બધું અહીંયા આવ્યું.
હાલો ગીત
બા, તમારે શું જમવાનું છે? મેગી ખાવી છે?
ગીત
પાસ્તા? બસ આ બધી ખાલી છોકરાઓ માટે જ છે, અમારે તો મેગી ને પાસ્તા ને એવું જ ખાવાનું. ગીત તને ભાવે ને?
હા હા, એ મસ્ત સુગંધ છે.
હવે બધું મૂકવાનું.
પેલા બધું લેવાનું પછી બધું મૂકીને ગોઠવવાનું. હાલો, પાસ્તા ચાખીને કે મને કેવા થયા.
તમે લોકો તમને લોકો છે ને જો છ મહિના સુધી આ નહીં ખાવ તો હું તમે લોકોને કંઈક મોટી ખરેખર ગિફ્ટ લઈ દઈશ, પણ છ મહિના સુધી પ્રોમિસ
પ્રોમિસ કરો. એ તમે દર વખતે પ્રોમિસ કરો છો, કાંઈ નથી કરતા.
પ્રોમિસ.
ફૂંક મારજે, ફૂંક મારજે.
આ કેવું કોમ્બિનેશન મને ખબર નથી પડતી. આમ તો જો
એની ઉપર નહીં નાખતી. તો એ પાણી બોટલ નાખી.
મસાલો નાખો.
હાલો, પાણી યાદ છે?
મસાલો નાખો
મેગી. મમ્મા, પાણી આપશો?
જે ઓછો છો નાખ, ઓછો ઓછો.
જો આમ જો આમ જો આમ જો, હવે હવે આ શું કરશે? આમાં ઉપર મસાલા નાખશે, એક્સ્ટ્રા મસાલો પાછો નાખશે. બાપ રે, ખાવાની રીત તો જો છે.
હું કાલે ને પપ્પા,
મને તો આ ભાવે. Usha, હાચે કાંઈ જમવાનું ન હોય તો તારે મને આને અડધી કલાક દઈ દેવાનો, એટલે હું આને આનું બટકા ભરી ભરીને આને ખાઈ જવાનો છું.
પપ્પા, હું આને ફૂંક મારું છું.
એ આવું ખાય ને એટલે ઈ જ મગજ ફરે.
મસાલો નાખવો જ છે નહીં ને? ઓકે જ છે.
શું જમવાની છે તો?
હું કાંઈ નહીં, મને ઈચ્છા જ નથી.
મને થાળી આપ ને
પપ્પા, આવું ખાવાનું.
અને સોસ આપ.
હાલે
આ
હજી એક વસ્તુ બતાવું પપ્પા, ઉભા રહ્યો બે મિનિટ, પાંચ મિનિટ.
હવે જો હું કરશે આપણે મેડમ,
દેતો ને દેતો દેતો.
હવે મિક્સ કરી દઉં.
સિરિયસલી
એ એમ જ બોલતી હતી, પણ આ તો આપણે મસાલાવાળા કર્યા એટલે નકર એને સાદા કરવા હતા. આપણા મેળાની છે ને એના માટે.
હાલે.
અચ્છા, આ તો ખીચડીને શાક જેવું જ કર્યું. આમ તો જો મિક્સ,
અને મારું જોવો.
મારું જો.
જો આ આને અલગ રાખ્યું છે. આ હવે પાસ્તા ખાય. બેટા ધીરે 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 એમ એમ ટીપાનો પર ઊભી રહે. મમ્મા આવી જો, મમ્મા તમને દે. ગીગી દઈ દે તો એને ઊભી રહે, બેસ તું તારે Usha. ગીતું દઈ દે તો દીદી આને આલુ ને.
દીદી થાય.
હા દીદી જ કહેવાય બેટા, દીદી તો છે.
આપી દો.
એ કેવી રીતે ખાય ખબર છે? લાંબુ હોય એક લે મેગી, પછી એનો કૂપર પછી
જો.
એ એ તો ફાઇનલી હવે અમારો વારો આવ્યો જમવાનો. જ્યાં શું છે? ઓટ્સ, પછી એમાં શિંગદાણા છે, ગાજર છે, બીજું કઈ હતું કે નતું?
સિંગદાણા, બાકી વટાણા તો આવે જ છે.
ઓકે, અને આમાં છે ને લીંબુ નાખ્યું છે, કાં લીંબુથી મજા આવે એટલે આ લીંબુ નાખ્યું છે અને મસ્ત હલાવવાનું છે.
હા, એ ઉપર છે, હલાવવાનું છે.
વાંધો નહીં, હમણાં હલાવી લઈશ. અને આવું જમવાનું છે ને, જો બા ઈ જ ખાય છે અત્યારે ઓટ્સ, મસાલાવાળા ઓટ્સ છે જો. બસ હવે અમારા ત્રણેયનું આ છે અને ઘરમાં ટીમ પડી ગઈ. અમારા ત્રણેયનું અલગ થાય ને આ ત્રણેયનું અલગ થાય. પાસ્તા મેગા વાળા જો આ પાછળ બેઠા ને બધા મેગા પાસ્તા વાળા છે. તો ફાઇનલી હવે છે ને Usha મસ્ત મારા હાટુ કોફી કરે છે, થાય જ ને એટલે.
એ હું પીશ હો.
અને લગભગ ઝાઝા દિવસે અમે લોકો કોફી પીએ. તમારે કોઈ નથી પીવાની, ખાલી મારા પૂરતી જ થશે.
હા તો દેખાડ.
ના હા બસ. તો આજનો વ્લોગ છે ને એ અપલોડ મોડો થયો હતો, તો અત્યાર સુધીમાં હજી એક જ ખાલી મેસેજ આવ્યો છે દેવી શેઠનો, અને એના સિવાય હજી થોડાક મેસેજ છે, હું તમને કહી દઉં કોના કોના છે. એની સિવાય છે વર્ષા જોધનપુત્રા, પ્રજ્ઞાબેન, પછી ભાવનાબેન, ઓકે, હર્ષા દાવડા. હર્ષા દાવડાએ મને પાંચસો સ્ટાર આપ્યા, તો સ્પેશિયલી thank you તમને એના માટે. અને પ્રજ્ઞા ભોજક, ઓકે, પછી મીનાબેન, પ્રીતિબેન, મુકેશભાઈ ટાંક, ઉર્મિલા પંડ્યા, બંસી. બસ તો બધાને જય શ્રી કૃષ્ણ અને તમને બધાને પણ હેપી જન્માષ્ટમી. અને બસ હવે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ, કેમ કે ઓલરેડી પોણા બાર બાર જેવું થઈ ગયું છે ને રૂટીન તો.
પપ્પા,
અને કાલનો વ્લોગ ખરેખર જોવાની બહુ મજા આવશે.
આ જો.
સોનાનો ચેન હે.
હા, સોનાનો ચેન લઈને આવી જો આ. તો તો આજનો સવાલ છે ને એ જન્માષ્ટમીને રિલેટેડ જ છે કે કૃષ્ણ ભગવાનને કયા અવતારના રૂપમાં ઓળખવામાં આવે છે? તો ખાસ એ મેસેજમાં કહેજો એટલે ખબર પડે. બસ બાકી હા કે કે
મને ખબર છે, હું કહું, પણ હું પેલે તારા પણ ખબર પડી જશે તો એ લોકો નહીં કહે.
તો કઈ નહીં, તો તું ન કે, ખાલી એ લોકો કહેશે,
એને આવડતું નથી, એમને હું કઈ છે. કાલે આન્સર આવી જાય ને એટલે જોઈને કહી હશે.
અરે આવડે છે.
કઈ વાંધો નહીં, કદાચ આવડતો બની શકે, પણ તમે લોકો ખાસ મેસેજ કરજો. અને બસ બ્લોગ અહીંયા પૂરો કરીએ. બ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. કાલનો બ્લોગ જોરદાર રહેવાનો છે, કેમ કે અમે લોકો જુનાગઢ જાય ને તો ત્યાંનું ઘણું બધું હું તમને બતાવવાનો છું, તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલ સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.